1651.
કરી નાખો ને સાહેબ, એમાં ક્યાં કાંઈ બીજું આવે, આવતું જ ન કાંઈ.
1651 રૂપિયા પાકા છે. 1651, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 95, 1700, 1700, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1751, 52, 53, 53, 53, 17, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 12, 13, 4, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 78, 80, 91, 90, 90 રૂપિયા એક વાર, બે વાર, 17 90, 17 90, એમ કે 1300, 1300, 1300, 1300 રૂપિયા પાકા છે. 1300 ને 5, 10, 15, 20, 25, 30, 26, 30, 31, 32, 35, 36, 40, 40, 40, 40, 1345, 57, 48, 50, 55, 58, 60, 1400, 1400, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 1460, 1, 2, 5, 70, 75, 80, 80, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 1510 રૂપિયા.
શરદભાઈ, હેઠળનું બાસ્કું બહુ સારું છે.
હા, 15 10, 15 10, 15 11,
એ મારા છે 11. હાલો ઉભર, એને બોલે કે નહીં? હું એને બોલે કે નહીં જોવું.
1511 રૂપિયા ક્યાં? 15 12 12 12 13, 14, 15, 17, 18, 1518 રૂપિયા.
મારા 11.
કચ્છમાંથી લઈ ગયા હતા ફરવા.
હા, 1300 રૂપિયા,
હા હા, એમ કે કાકા
1300, 1300,
કાકા ગાડી ગયા કાકા.
1300 નહીં આવે ભાઈ, ખરું.
મને આનંદ આવ્યો. અલે ભાઈ 70.
1250, 1250, 1250, 50, 1255, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 95, 1300,
ના ના, અત્યારે
અત્યારે આવી ગયો આગળ આવી જાય, આમાં બધું આવી જાય.
1300 રૂપિયા, 1300, 1300 રૂપિયા. ટ્રાય કરતો. હા, 1300 રૂપિયા.
કાંઈ વાંધો નહીં.
ખોડિયાર.
ગરમી પડતા એમ કે હું વયા જાય
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 62, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90,
પછી કરી એનું ઘરે કટ્ટા ખોલશે કોઈ? કટ્ટા ખોલાવા હતા અત્યારે.
1700,
લેવાના જ છે ને પણ.
1700 બંધ ખોલા, 1700 બંધ ખોલા, પાકા પાકા. 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 40, 40, 40, હા, 50, 50, 50, 17, 51, 52, 53, 60, 61, 70, 71, 71 રૂપિયા.
50 રૂપિયા કયો તો 60 કયો તો તેર કયો.
17, 72, 72, 73, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 1859. એમ કે 1650 રૂપિયા પાકા છે.
1859.
1650, 50 રૂપિયા. 51, 52, 53, 50, 56, 58, 59, 60, 1700, 1700 ને 1, 2, 3, 4, 5, 6, 50, 17 50, 17 50, એમ કે
1700 50.
1750.
50 રૂપિયા પાકા પાકા. 1650, 50 રૂપિયા એક વાર. 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 1678 રૂપિયા. એમ કે 17 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 58 59 60, 5, 70, 75, 80, 90, 95, 1800, 1800 છે ગોપીભાઈ, 1800.
1678.
જોઈ લો સાહેબ.
આ જો જો 1800. આની પર બધા મોટિયા ખુલ્લા બોલો. 1800, 1801 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 18 45 46 રૂપિયા 1846 એમ કે
1846.
હા, એમાં લખજે શિવામાં. વાઈટ એમ લખજે, ધોળા એમ લખજે.
16 11 16 11 પાકા પાકા 16 11 12 13 14 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50 55 58 59 1700 1700 1 2 3 4 5 6 8 10 11 12 13 15 50 17 50 1750 રૂપિયા એમ કે
1700 કહીજો. 50 કહીજો.
1750.
1846 પેન્ડિંગ. ભલે છે 1300 રૂપિયા. હાલો તો હાલો, એ ભૂલી જાઓ.
હા
લાગત પેન્ડિંગ
હજી અડધો પેન્ડિંગ રાખો તમે, શું કરો?
1500 રૂપિયા
3000 થાય જરા આવશે.
1300 કીધા છે,
1500 1500 1400 કરું પાકા 1400 રૂપિયા પાકા છે 1400 1400 રૂપિયા 1400 રૂપિયા હર્ષ.
કરી નાખો.
બોલો ભાઈ કાળા તળી એક કટો 3000 3000 ને 25 25 25 50 3200 3225 3250 3200 ને 3300 33 75
3200 મૂકી દો સાહેબ, 3200 3200 3350, 33 ને બદલે 34 કરી નાખો.
3405 3405 10 15 20 25 30 35 40 3500 3505 10 15 20 25 30 35 40 45 50 3555 60 5 70 75 એને પણ 3600 3605 10 25 3625 રૂપિયા.
હવે ભાઈ
ખોડિયાર 1651 1651 પાકા છે 1651
ખેડૂત છે.
બે કટા 52 53 54 15 56 58 59 60 5 70 71 72 73 75 76 78 80 91 90 91 92 93 95 1696 98 1700 1701 2 3 4 5 6 8 10 12 13 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50 17 51 52 53 54 55 56 58 59 60 5 60 68 70 71 72 73 15 1775 એમ કે બંધ ખુલ્લા 1775
હોળ એકાવન પગા કરો.
એ કટ્ટા જ છે.
75 76 77 78 79 80 81 82 83 85 88 89 90 91 92 93 94 95 96 98 1800 1800 ને 2 3 4 5 6 7 1800 ને 7 થયા. જો ગોપીભાઈ 1800 ને 7 પાકા 1807 7 રૂપિયા એક વાર 8 8 9 10 11
હાથ કરો તો એક વાર.
એક ધીમે ધીમે
12 13 13 રૂપિયા 1814 14 15 16 17 18 19 20 21 21 રૂપિયા 1825 રૂપિયા 1825 હર્ષ
1825.
1500
કરી નાખો.
1500 રૂપિયા પાકા છે 1500 1500
શરદભાઈ પાકા કરો.
બોલ ને તેમ 1500 રૂપિયા 1500 રૂપિયા 1500 રૂપિયા લખો એમાં હર્ષ.
ચોકડી મારી દેવાલામાં.
કાળા તલ.
36, 36, 3600 ને 36, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 90, 95, 3700, 3700 ને 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 37, 55, 58, 60, 5, 70, 75, 80, 3780 રૂપિયા, 3780, 3780, તીર્થરાજ.
લ્યો, હું ઉતરી જાઉં.
ભલે ભલે બે તમ તારે.
કોકને બંબી મારવી હોય તો મારે ના પડે.
1701, 2 રૂપિયા, 1702, 11,
11.
50 રૂપિયા કયો.
51, 17 51. અરે મારા પાકા તમ તારે 52 રૂપિયા.
તો 55.
હવે 55 ના પડે તો 58.
હાલો 21 હું વેચી ગયો આવી છે.
અરે 71 રૂપિયા તમારા નથી હજી 71 ક્યાં?
નહીં, અરે આ છે વૈશાખ મહિનાની
71, 71, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1800, 1800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 1840 રૂપિયા,
જૂના હોય, આ નવા છે. આ 21 હું વેચી ગયો તો ઓલી થાંભલી પાસે. આ તો હવે નાખી છે.
દાદા રેડી ને?
18 40.
હા, રેડી જ ને હવે બીજું.
હા, 16 21, 16 21 પાકા છે. 16 22, 23, 23, 24, 25, 50, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 15, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 1706 રૂપિયા, 1 2, 1706, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 1711.
તો તું જ બીજા
હા જુઓ, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 17, 33, 1700 રૂપિયા,
ભાઈ 50માં 10.
આ પેન્ડિંગ
1700, 1700,
પેન્ડિંગ આવ્યું શરદભાઈ.
1701, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 40 રૂપિયા.
કેટલા ને
કેટલા થયા છે?
હે 17 40
કેટલા થયા આના? ગોપીભાઈને પસા કરો તો.
50, 1750 રૂપિયા, એક વાર બે 17 50, 1750 રૂપિયા.
એમ કે કરો.
એમ કે હે 3300 રૂપિયા પાકા છે. 3300 ને 25, 30, 35, 40, 45, 50, 50, 60, 75, 70, 75, 3400 ને 5, 10, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 75, 80, 15, 3500, 3500 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 35, 55, 58, 60, 5, 70, 75, 80 ને 15, 3600, 3600 ને 5, 10, 15, 20, 25, 3600 ને 25, 30, 35, 40, 45, 50, 50, 60, 5, 70, 36, 70, 70, 75, 80, 85, 90, 90, 90, 3690 રૂપિયા. તીર્થરાજ
એમને ન લેવાય, ખેડૂને ખરાબ લાગે, ખેડૂને ખરાબ લાગે. હરાજી કર્યા વગર નો કરાય, હરાજી કર્યા વગર નો કરાય. કેટલા?
પાછું લખવું પડશે જો નગર લખી લીધું તો તમે જો કયો લખવું પડશે પાછું.
મારી હરજ કાંઈક વાંધો લાગે એ કોકને.
52માં 1.
કેટલા?
તમે બોલો ને એકવાર ભાવ બોલી દો, લખી નાખશે.
એ લખી નાખે, હા.
ઈ તો ઈ નો લખે, તમારે લખવાની તૈયારી રાખવાની.
વ્યાજબી હોય છે તો હું તારી તૈયાર રાખવાની.
વસ્તુ સારી છે, જે મૂકી હાલે એવું છે, વસ્તુ સારી છે, બોલ દો.
જોઈને કહી દો. હે? જોઈ લો પેલા બધા.
હા, જોવા ઘડીએ આમ હોય. 1800 રૂપિયા.
1800 મારે 1750 મારા ભાગા કરો.
બોલો.
400 રૂપિયા.
61 61 62 5 60 68 70 71 72 73 75 78 80 81 90 90 91 92 93 93 રૂપિયા 94 95 96 97 98 1800 1800 રૂપિયા. 1 2 3 4 5 6 6 1806.
લિમિટ બોલ.
એક વાર નાખો.
હા, 8 9 10 11 12
એની લિમિટ આવી ગઈ છે.
લિમિટ ખબર છે એને.
13 14 15 17 17 રૂપિયા 1817 18 18 1819 19.
એક આ બોલે છે એના પસા કરો 1800.
હા, 50 રૂપિયા.
હર્ષ કરો.
1850 1850.
1850.
51 લખો, હર્ષમાં 51.
બરાબર.
એમ ને એક હા
બોલો ભાઈ.
માલ સારો જ હતો, 1900 માલ હતો.
1650 1650 પાકા છે.
કરી નાખો.
1650 51 52 53 54 50 56 58 59 60 5 70 75 80 15 1700 1700 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 30 30 31 32 35 36 40 45 47
એક નાખો. કાકડી બહુ છે શરીરભાઈ.
આખરી છે પણ હવે
48 50 17 51 52 53 54 50 56 58 59 60 5 70 75 80 80 રૂપિયા 17 80.
1780.
1651 1651 પાકા પાકા 1651
કરી નાખો.
ના પણ હોય તો મને શું વાંધો એમાં?
1651 ક્યાં 52 53 54 54 50 56 58 59 60 5 60 68 70 71 72 73 75 76 78 80 16 81 82 83 85 88 90 90 91 92 93 95 98 1700 1700 1 2 3 4 5 6 8 1708 9 10 11 12 13 15 18 20 22 25 30 35 36 40 45 45 રૂપિયા તમારા નથી.
ભલે ને, એ ક્યાં સવાલ છે.
17 45 46 48 50 55 56 58 59 60 5 60 68 70 71 17 71 હર
એક વાર 46 કરો.
1771.
1700 રૂપિયા પાકા છે. 1700 1700 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 36 40 45 47 48 50 52 53 54 1754 50 56 58 59 60 5 60 68 70 71 72 73 75 17 75 હર બંધ ખુલ્લા
1775.
શરદભાઈ મારા
75. હા હા 17 75.
તમારા છે સાહેબ ને છેવટે 1800 રૂપિયા કયો.
હા, 1800 રૂપિયા.
એમના 1825 કહી દેવાનું.
25 18 25
સુરેશભાઈ આપો.
1825 રૂપિયા 1825.
1825.
57માં 8.
51 1651 પાકા પાકા 1651 51 રૂપિયા એક વાર બે 1651 52 53 54 54 54 રૂપિયા 1654.
બહુ મન નથી મનતું.